વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ મોદી કી ગેરંટી અભિયાન અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ હતી. VADODARA ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ મોદી કી ગેરંટી અભિયાન યોજવામાં આવનાર છે, જે સંદર્ભે માહિતી આપવા ભાજપ મુખ્યાલય ખાતે એક પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદમાં મધ્ય GUJARAT ના ભાજપના પ્રભારી અને બીજેપી GUJARAT પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, સાંસદ રંજનબેન ભટ્ટ, VADODARA જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ સહિત બીજેપી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અભિયાન સંદર્ભે જણાવતા વિસ્તૃત માહિતી પત્રકાર પરિષદમાં અપાઈ હતી.
આજની આ પ્રેસ વાર્તામાં આપણી વચ્ચે ઉપસ્થિત VADODARA ગ્રામીણ જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી સતીશભાઈ, VADODARAના લોકલાડીલા સાંસદ બહેન શ્રી રંજનબેન અને અમારા સિનિયર આગેવાન અને માનનીય ધારાસભ્ય યોગેશભાઈ, જિલ્લાના અને શહેરના મહામંત્રીશ્રીઓ, અમારી VADODARAની મીડિયા ટીમ, આપ સૌ પ્રેસ મીડિયાના મિત્રોનું હું સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો કે ભારતીય રાજનીતિમાં એક બદલાવ આવ્યો છે. રાજકીય નેતૃત્વ પરનો ભરોસો અને વિશ્વાસ બે હજાર ચૌદમાં જ્યારે નરેન્દ્રભાઈ માનનીય પ્રધાનમંત્રી શ્રી તરીકેના ઉમેદવાર તરીકે ચૌદની ચૂંટણી લડતા હતા, એ એવો સમય હતો કે યુપીએના દસ વર્ષના કાલખંડમાં હિન્દુસ્તાનની તિજોરી પર સાડા સોળ લાખ કરોડના ભ્રષ્ટાચારની સામે દેશભરમાં ચાલેલા આંદોલનો, લગભગ લોકોને ભરોસો ઉઠી ગયો હતો કે હવે આ દેશ ધરાતલે ગયેલું અર્થતંત્ર, બારથી ચૌદ તેર ટકા સુધીની ઇન્ફ્લેશન, એવા સમયે નરેન્દ્રભાઈનું આવવું એ બે હજાર ચૌદના નરેન્દ્રભાઈ આશા હતા, દેશની આશા. બે હજાર ઓગણીસમાં જ્યારે એમણે કરેલા સંકલ્પો, ભારતીય જનતા પાર્ટીએ આપેલું સંકલ્પ પત્ર પૂરું થયું અને લગભગ પંચાણું ટકા જેટલા આપેલા કમિટમેન્ટ પૂરા થયા, એટલે ઓગણીસના નરેન્દ્રભાઈ દેશનો ભરોસો બન્યા. ત્યાર પછીના પાંચ વર્ષ બે હજાર ચોવીસ સુધીનો કાલખંડ એ ગેરંટી બન્યા. અને એટલે અમે આ સંકલ્પ પત્રને વિકસિત ભારતનો એમણે એક સંકલ્પ આપ્યો છે રાજનીતિમાં પાંચ વર્ષની સત્તાના ઉદાહરણો અને પાંચ વર્ષ માટે કરવાના પ્રયાસોનો સમય પૂરો થઈ ગયો. હવે પછીનું ભારત કેવું હશે? પ્રજાના મનમાં પડેલી આશા, આકાંક્ષા અને દુનિયાભરમાં ભારતને જે સ્થિતિએ આપણે પહોંચાડવું છે એના સંકલ્પ તરીકે પ્રજા પાસેથી અમે પ્રજાની આકાંક્ષા, અપેક્ષાઓ, પ્રજાની જરૂરિયાતો, આ બધાને વ્યાપક સ્વરૂપે લઈ જવા માટે એક કાર્યક્રમ હાથમાં લીધો છે અને એ કાર્યક્રમનું નામ છે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ મોદીની ગેરંટી. આ છવ્વીસમી ફેબ્રુઆરીએ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજીએ દિલ્હીમાં પ્રેસ વાર્તા કરી અને આ સંકલ્પ પત્ર તૈયાર કરવા માટેની ઘોષણા કરી અને એના માટેની આખી એક ડિઝાઇન કરી અને સાડત્રીસ રાજ્યોમાં ગઈકાલે આ અંગેની પ્રેસ વાર્તા થઈ. એના જ અનુસંધાને આજે બધા જ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી દિવસોમાં પ્રજા પાસે કેવી રીતે જવું, પ્રજા કેવી રીતે પોતાનો મત રજૂ કરી શકે અને એના આધાર ઉપર બે હજાર ચોવીસ થી ઓગણત્રીસ સુધીનો રોડમેપ તૈયાર કરવો, એના માટે આપની વચ્ચે અમે આજે કેટલીક બાબતો રજૂ કરીએ છીએ. સાધારણ રીતે નરેન્દ્રભાઈ જ્યારે પહેલી વાર પાર્લામેન્ટમાં પગ મૂક્યો, પાર્લામેન્ટને વંદન કર્યા, પ્રણામ કર્યા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.